શું ભાઈ ગામનું ગાયું હતું ભાઈ તમે?
આઈ રહ્યું ઠંડુ છે, ટાઢું છે.
ચાર ગણવાની છે. શું ગાયું હતું?
લાવ્યો ને કે જેવું જીવડાની તો મેં કાનવે કાનવાની દેવીએ ગણતરી રાખી રાખી અને ઘુસ્યો એ હતો.
ઊભો થઈને કરે. ગીત કરું છું.
હું ઘુસ્યાની બોલી માથે ત્યાં લાવ્યો છું. કઈ બોલી?
મારી લ્યો રખા. હા, વાંધો છે ને ભાગ દોડ્યો છું, મને ખબર ક્યાં જાવ તારે વટાવવાની છે રખા.
એક દોઢ ડગલું હાલે ને ભાઈ.
ઘડી હેઠી બે
ત્રીજી કલમ છે મારે એવું નથી, જો એક નાખેલો આવે
બે જાય.
જય જીવણિયા દાદા જીવણિયા ગાયું છે.
એટલે એ ઘડીક બે મેલ માણસ કોક બોલે ઘડીક સાંભળો શું કહે.
ને એ ભક્ત ચાલુ છે ને બેટા, તો ઘુસ્યાની ગરીબાઈનું, જીવણિયાના વ્યવહારનું અને એની ઓળખાણનું કાશીદું ઘુસાડોહાના વસ્તાર અશોક્યાના દેવ તમારી દેવી હાથમાં આપ્યું છે.
આછો ગુસ્સા અને રામ રામનગરનો દાદો ભેગો રહી સાક્ષીમાં.
તો આ આપેલ જે આપેલું કાશીદું કોઈ ભૂલી ન જાતા,
હા,
દાદા જીવણિયાના વ્યવહારને કોઈ વિસરી ન જાતા.
પીવાનો પીવાનો ભાઈ છોકરા હે આટલી પાછી
જાતિ જિંદગીના પાયે ગમે તારા હોના આઠ વર્ષે તમે આવશો ને તો તમારી દેવી અહીંયા છે, તમારો વડવો અહીંયા છે, ભાઈ તમારો બાપ અહીંયા છે, બધું અહીંયા છે.
દેવાનું છે અહીંયા એડવાન્સ કેટલા લીધા
હવે તમે નબાપા નથી, લાવારીસ નથી, તમારી માટે બધી સાયા એની આવી ગઈ છે.
કઈ છે? હા, આરા બચારા ને
અને આ તો એ ધન ઘડીને ધન ભાગતા ગુસ્સાની ગરીબાઈ હશે એટલે એના બાપ જીવણિયાનો વ્યવહાર અત્યારે આવી રહ્યો છે. તો એ વ્યવહારનું જતન કરજો ને ભાઈ, હું તમારા દાદા અશોકભાઈને કહું છું તો એ વ્યવહારનું પાલન કરજો, ભાગશો નહીં, પસાડ પાડશો નહીં, જો આ બે વસ્તીને તમારી દેવી સુધી રાખવા હોય તો.
અને જે રામનગરના દાદા હતા
બોલ.
હમ
હા, બસ રેકોર્ડ કઈ કરતા.
એ ઠેઠ હજી ભેગા રહીને આ રસ્તો બધા
અને આ બધા આ બધા તાંડાનો નાયક કોણ છે? કોઈ વ્યક્તિ નથી, માણસ નથી. આ તાંડાનો નાયક છે રામનગરના દાદો રખો.
દાદો
તો એ તાંડું ત્યાંથી એની વસ્તીને કાંડું પકડીને એની દેવી સુધી આયા દાદા રખાયા પોગાડ્યા છે.
ભોગાડ્યું છે.
ને આગળ જતા રામનગરનો દાદો રખો લઈ જાય એટલે બધા રખાને તે તમારી દેવી પહેલાં એનું નામ લઈ ગયું
હા, બોલો, રેકોર્ડિંગ બરોબર છે. હા, એ
કે જય રામનગરના રખા દાદા, એમ એટલું બોલશો ને તો એના અશ્વજગન થઈ જશે.
દાદા.
બોલો.
એના આપણે દાદા શ્લોક નથી બોલવાના આવતા, પણ જય દાદા એટલું કરશો
બાય બાપા
જય દાદા કયો.
ને તો એના અશ્વજગન થઈ જશે.
જય દાદા,
એ શ્લોક છે મોટામાં મોટો, સમજ્યા બેટા?
એટલે ભાઈ જેને ખાવા છે કોઈ છે ને પડવું હોય
જય રામનગરના દાદા.
હા, તને ગમે ત્યારે સંકટ પડે ને આમ કરે, માતાજીનું નામ યાદ ન આવડે ને પણ રામનગરના રખાના તું સંભાળીશ ને તો તારી દેવીનું નામ તને યાદ કરાવી દેશે.
દઈ લે, લઈ લે.
બાય.
આ બે વસ્તુ તમે બે ભાઈને ઉતારી લેવા. તમે જો સાંભળો, ભણો છો અત્યારે સુધીમાં તમને કોઈ.
બરોબર છે બેટા?